નમસ્કાર મિત્રો, યુજીસી અને યુનિવર્સિટીઓ વિશેની આપણી જે વિડીયો સિરીઝ છે એમાં આજે આપણે વાત કરીશું Deemed University વિશે. Deemed University એટલે એ યુનિવર્સિટીનો જ એક પ્રકાર છે. જેમ સેન્ટ્રલ યુનિવર્સિટી છે, સ્ટેટ યુનિવર્સિટી છે, પ્રાઇવેટ યુનિવર્સિટી છે, એમ Deemed University છે, deemed to be university. Deemed university એટલે એવી યુનિવર્સિટીઓ કે જેનું સંચાલન છે એ ભારત સરકારના શિક્ષણ વિભાગ અને યુજીસીના સીધા દેખરેખ હેઠળ થઈ રહ્યું છે. આ યુનિવર્સિટીઓ છે એ અન્ય યુનિવર્સિટીઓની જેમ જ કોર્સ ચલાવી શકે અને ડિગ્રીઓ એનાયત કરી શકે. એટલે સમાન ડિગ્રીઓ અન્ય યુનિવર્સિટીની જેમ જ આની પણ ગણવામાં આવે છે. કોઈ ઉચ્ચ શિક્ષણ સંસ્થા છે કે જે ઉચ્ચતમ પ્રદાન કરતી હોય અને ખૂબ સારામાં સારું પરફોર્મન્સ જો એ કરતી હોય તો યુજીસી એક્ટમાં એવી જોગવાઈ છે કે આવી સંસ્થાઓને એ Deemed University તરીકે માન્યતા આપી શકે. Deemed University એટલે કે માનિત યુનિવર્સિટી, માનદ યુનિવર્સિટી અથવા યુનિવર્સિટી તરીકે જેને ગણવી, આવો એનો અર્થ થાય છે. એ યુજીસી એક્ટ મુજબ આ કોઈપણ શૈક્ષણિક સંસ્થા જે સારું પ્રદાન કરતી હોય ને ખૂબ ઊંચા શિખરો પ્રાપ્ત કરતી હોય તો એને ડીમ્ડ યુનિવર્સિટીનો દરજ્જો મેળવવા માટેની જોગવાઈઓ રહેલી છે. ભારતમાં આ લગભગ 128 જેટલી યુનિવર્સિટીઓ આવી રીતે ડીમ્ડ યુનિવર્સિટીઓ છે અને આપણા ગુજરાતમાં Gujarat Vidyapith છે એ Deemed University છે. આ Gujarat Vidyapith છે એની સ્થાપના છેક 1920માં મહાત્મા ગાંધીએ કરેલી છે અને ભારતની ખૂબ સારી એવી જે યુનિવર્સિટીઓ અને સંસ્થાઓ છે એમાં એમનું નામ છે. ખાદીના વસ્ત્રો પહેરવાના અને ત્યાં સાદું જીવન જીવવાનું, ગાંધીજીના જે સિદ્ધાંતો હતા જીવન જીવવા અંગેની એના જે નિયમો હતા એ મુજબ આ શૈક્ષણિક સંસ્થા સાદગીપૂર્ણ રીતે શિક્ષણ આપે છે અને ત્યાં જે વિદ્યાર્થીઓ હોય છે ત્યાં એને સાદું જીવન, સાદું ભોજન, સાદા કપડાં, ખાદી સિવાયના કપડાઓ ત્યાં પહેરવામાં નથી આવતા. એટલે ત્યાં તમે અમદાવાદમાં જાઓ ને Gujarat Vidyapith આગળથી નીકળો એટલે તમને ખાદીના કપડામાં છોકરાઓ કુર્તો ને ઝભ્ભો ને લેંઘો ને છોકરીઓ છે તો એને સાડી પહેરી હોય કે હવે ડ્રેસ કદાચ, તો આવી રીતે ખાદીના કપડાં પહેરવાના ગુજરાત વિદ્યાપીઠમાં. તો આ જે Gujarat Vidyapith છે એ Deemed University છે અને Deemed University એટલે એવી યુનિવર્સિટી કે જે એના નામમાં ક્યાંય યુનિવર્સિટી શબ્દ ન હોય પણ ઉચ્ચ શિક્ષણની એવી સંસ્થા હોય છે કે જેનું ખૂબ જ મહત્ત્વ હોય છે, ખૂબ સારું એવું એનું પરફોર્મન્સ હોય છે અને એને યુનિવર્સિટી ગ્રાન્ટ કમિશને Deemed University તરીકેની માન્યતા આપી હોય છે. એમને જે ફંડ છે એ કેન્દ્ર સરકાર આપતું હોય છે અને મોટાભાગે રાજ્ય સરકારની આ સંસ્થાઓમાં કોઈ પણ જાતની દખલગીરી હોતી નથી.
એટલે આજે આપણે આ વાત કરવાની હતી Deemed University વિશે. એટલે હવેથી તમને કોઈ પૂછે કે Deemed University એટલે શું, તો તમે એને સરળતાથી જવાબ આપી શકો કે અન્ય યુનિવર્સિટીઓ જેમ કે central university, state university, private યુનિવર્સિટીઓની જેમ જ આ પણ એક ઉચ્ચ શિક્ષણની એક એવી સંસ્થા છે કે જે Deemed University યુનિવર્સિટીનો એક પ્રકાર છે અને એને જે ફંડ આપે છે એ કેન્દ્ર સરકાર જ આપે છે. તો તમારો આ જે પ્રશ્ન તમને થતો હશે તો હવેથી એ તમે ક્લિયર કરી શકશો અને તમે જવાબ આપી શકશો કે Deemed University એટલે શું. તો આગળના વિડીયોમાં આપણે સ્ટેટ યુનિવર્સિટી વિશે અને પ્રાઇવેટ યુનિવર્સિટી વિશે માહિતી મેળવશું. મળતા રહીએ.